હલો ગાઈસ, તો કેમ છો બધા? મજામાં જશો ને? આપણે પણ મજામાં જ છે. અને સખત ગરબી મંડળની ગરબીની તૈયારી ચાલે છે ટેલિંગમાં. તો આ બધી જો છોકરીઓ રાસ રમે છે અને શીખે છે. નોરતા માટે તૈયારી પ્રેક્ટિસ ચાલુ છે અમારી ગરબીની. તો આવી રીતે આમ કંઈક પ્રેક્ટિસ અમારી ચાલુ છે. જો બધી નાની નાની બાળાઓ બધી રમે છે. તો આવી રીતે આમાં આપણી ગરબીની ટેલિંગ કંઈક હાલી રહી છે. જો સરસ મજાની છોકરી ડાન્સ શીખે છે. નવા નવા હમણાં જે જે આવ્યા છે તે સ્ટેપ શીખે છે અને શીખડાવવાળી આપણી શ્રુતિ છે. તો જો બધી છોકરી ભેગી મળીને આ રીતના આમ શીખે છે. ત્યારબાદ અમે ગયા હતા બારે, તો હમણાં તમને બતાવશું. શ્રુતિ અને જમન કે પપ્પા આપણે બારે જવું છે, તો એના પપ્પા આવ્યા. ત્યારબાદ અમે બારે ગયા હતા, તો તે પણ તમને બતાવશું કે અમે ક્યાં ગયા હતા. તો જો બધી છોકરીઓ રમે છે, પ્રેક્ટિસ કરે છે. અને આમ છોકરાઓની પણ ગરબી છે અમારે. છોકરીઓનો રાસ પૂરા થઈ જાય ત્યારબાદ છોકરા પણ રમતા હોય છે. અને આવી રીતે આમ બધા ભેગા મળીને માતાજીના નામ લઈને ગરબા રમતા હોય. અને આમ જો છોકરા પણ રમતા હશે, બતાતું હશે તમને.
એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દિને રાત, ક્યાં રમી આવ્યા કાન રાતલડી. વાલા થોડો જુએ કાન તારી વાટ, ક્યાં રમી આવ્યા તમે રાતલડી. એ ઉસી તારી ઉજળી અનવળી જળ ભરવાને જાય, એને કાંટો વાગ્યો જોને પ્રેમનો, પછી તો ઊભી ઝોલા ખાય, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી.
શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જ હશો? તો જો ફરી અમે આવી ગયા છે પાણીપુરી ખવડાવવા છોકરાઓને. જો શ્રુતિ ને જમનભાઈ પાણીપુરી ખાય છે અને જાનુ અહીં બેઠા છે ગાડીમાં અને આપણે અહીંયા ઊભા છે. અસલ મજાની હવા આવે છે. શ્રુતિ ખાઈએ પાણીપુરી, જમણે ખાઈએ. તમારે ખાવાની છે પાણીપુરી? તો તમને શું ભાવે?
તો ખરા. તો ફોનમાં જોવાનું જ ગમે તમને. પાણીપુરી ખાઈ લીધી જમોને, પાણીપુરી ખાઈ લીધી. હવે ગાડી ચાલુ કરીને ઘરે જવાનું. તો પાણીપુરી ખાઈને પાણીપુરી તીખી લાગી એટલે આવી ગયા આઈસ્ક્રીમ ખાવા. શ્રુતિ, જમન, જમન આમ તો જો તીખું લાગ્યું. તો હવે આવી ગયા આપણે બદામ શેક પીવાના, આઈસ્ક્રીમ ખાવા. તો જમનને આઈસ્ક્રીમ આવી ગઈ છે, શ્રુતિની પણ આઈસ્ક્રીમ આવી ગઈ છે, જાનુને બદામ શેક આવી ગયો છે શેક પીવા. શંકર પાપડ.